સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Gujarati film ઇન્ડસ્ટ્રીની બે એવી ફિલ્મોની આજે આપણે વાત કરીશું જે Gujarati film ઇતિહાસની સૌથી મોટી સફળ ગુજરાતી ફિલ્મો કહી શકાય. અને આ બે ફિલ્મોની વાત કરીએ તો તેમાં એક છે Jesal Toral અને બીજી છે Desh Re Joya Dada Pardesh Joya. આ બંને ફિલ્મોને બનવા પાછળ કેટલો ખર્ચ થયો હતો અને ફિલ્મોએ તેના બજેટ કરતાં પણ ખૂબ જ વધારે કમાણી કરી હતી અને આ બંને ફિલ્મો Gujarati film ઇન્ડસ્ટ્રીની ઐતિહાસિક ગુજરાતી ફિલ્મો બની ગઈ હતી. આજે આપણે આ બંને ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો Jesal Toral ફિલ્મ ઓગણીસો એકોતેરમાં રિલીઝ થયેલી ભક્તિમય ડ્રામા Gujarati film હતી. આ ફિલ્મને રવિન્દ્ર દવેજીએ ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં ઉપેન્દ્ર ત્રિવેદીજી, અનુપમા, અરવિંદ ત્રિવેદીજી, રમેશ મહેતા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મને તે સમયે જબરજસ્ત સફળતા મળી હતી. અને આ ફિલ્મથી જ આ ફિલ્મના મુખ્ય અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદીજીને અભિનય સમ્રાટનું બિરુદ મળ્યું હતું અને આ ફિલ્મ બાદ જ ઉપેન્દ્ર ત્રિવેદીજીને અભિનય સમ્રાટ તરીકે ઓળખવામાં આવતા હતા. અને Jesal Toral ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મ તે સમયમાં દોઢ લાખ રૂપિયામાં બનાવવામાં આવી હતી અને દોઢ લાખ રૂપિયા તે સમયે એક મોટું બજેટ કહી શકાય. અને આ ફિલ્મે ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી હતી અને આ ફિલ્મ તે સમયે ગુજરાતી બોક્સ ઓફિસ પર પચીસ સપ્તાહ પૂરા કર્યા હતા અને આ ફિલ્મે તે સમયે બે વર્ષમાં પાંત્રીસ લાખ રૂપિયાની કમાણી કરી હતી. તે સમયે આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આને આપ સૌ વિચારી શકો છો કે દોઢ લાખ રૂપિયામાં બનેલી ગુજરાતી ફિલ્મે તે સમયે પાંત્રીસ લાખ રૂપિયાની કમાણી કરી હતી. આજના પ્રમાણે જોવા જઈએ તો આ સો કરોડથી પણ વધુ કમાણી કહી શકાય. અને આમ Jesal Toral film Gujarati film ઇન્ડસ્ટ્રીની એક ટર્નિંગ પોઈન્ટ ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મે Gujarati film ઇન્ડસ્ટ્રીમાં એક ઇતિહાસ બનાવ્યો હતો અને આ ફિલ્મને આજે પણ દર્શકો દ્વારા એટલી જ પસંદ કરવામાં આવે છે. આમ Jesal Toral film Gujarati film ઇન્ડસ્ટ્રીની એક સૌથી મોટી હિટ Gujarati film કહી શકાય. તો આપ સૌને Jesal Toral ફિલ્મ કેવું લાગ્યું હતું તે કોમેન્ટ કરજો. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો Desh Re Joya Dada Pardesh Joya. આપ સૌ જાણો જ છો આ ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી જેને ગોવિંદભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં Hiten Kumar, Roma Manekji, અરવિંદ ત્રિવેદીજી, પિંકી પરેખ આ સિવાય પણ ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મે પણ Gujarati film ઇન્ડસ્ટ્રીમાં એક ઇતિહાસ રચ્યો હતો અને આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આ ફિલ્મ રિલીઝ થઈ એ પહેલા Gujarati film ઇન્ડસ્ટ્રીનો એક ખરાબ દોર ચાલી રહ્યો હતો. આ સમયે ગુજરાતી ફિલ્મો જે બોક્સ ઓફિસ પર ચાલતી નહોતી અને Gujarati film ઇન્ડસ્ટ્રી બંધ થવા તરફ જઈ રહી હતી, ત્યારે Desh Re Joya Dada Pardesh Joya આ ફિલ્મ રિલીઝ થયા બાદ Gujarati film ઇન્ડસ્ટ્રીમાં એક નવો દીપક ઉજવ્યો હતો અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર જબરજસ્ત સફળ રહી હતી અને આ ફિલ્મની સ્ટોરી અને આ ફિલ્મના ગીતો ખૂબ જ પોપ્યુલર થયા હતા અને આ ફિલ્મના ગીતો લોકપ્રિય થઈ ગયા હતા.
અને આ ફિલ્મના બજેટની વાત કરીએ તો દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મનું બજેટ ચાલીસ લાખ રૂપિયા હતું અને આ ફિલ્મે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર બાવીસ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આમ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ એક બ્લોકબસ્ટર Gujarati film સાબિત થઈ હતી અને આ ફિલ્મે બાવીસ કરોડની કમાણી કરી. તે સમયે સિનેમાઘરોમાં ટિકિટનો પ્રાઇસ માત્ર એકથી પાંચ રૂપિયાના વચ્ચે જ હતો અને આટલા નાના ટિકિટ દરમાં પણ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મે આ પ્રમાણે કમાણી કરી હતી. તો આપ સૌ આજના સમય પ્રમાણે આ ફિલ્મના બોક્સ ઓફિસને ગણવા જાઓ પણ તો આ ફિલ્મ પાંચસો કરોડના ક્લબમાં પણ ગણી શકાય. આમ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મ Gujarati film ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનાર Gujarati film કહી શકાય. તો આપ સૌએ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફિલ્મને કેટલી વાર જોઈ છે તે કોમેન્ટ કરજો. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં Jesal Toral અને દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ બંને ફિલ્મો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ઐતિહાસિક ગુજરાતી ફિલ્મો છે. તો આપ સૌને આ બંને ફિલ્મો કેવી લાગી હતી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.